લપ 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 લપ. મારું બેટું, આ ગોમમાં કોઈ દેખાતું નહીં. પૂછવું તો કોને પૂછવું?
આવો આવો બા, આવો.
ઓવે ઓવે.
કેમ, મજામાં?
ઓવે, ચોના છો ભયા?
અમે ઓયના જ છીએ બા.
કોઈના છો?
હા.
અને હું શું કે આ ગોમમાં કોઈ દેખાતું નહીં.
ગોમો બધા હાલ કોમ જ હોય છે.
કોમ જ છે?
હા, કોમ જ હોય છે.
હવે ને હું શું કીધું કે આ આ બધું શું કર્યું છે?
હા.
કે ગામમાં કોઈ આયોજન હતું કે શું?
આ તો આયોજન કોઈ ના, આ તો તોરણ છે માતાજીનું.
માતાજીનું તોરણ છે?
હા, માતાજીનું તોરણ.
હવે અને તમે શું નામ તમારું?
ભાથી.
ભાથીજી?
હા, ભાથી.
આ વીર ભાથીજી કહીએ?
ના ના, બીજા ભાથીજી આ તો.
તો બીજા ભાથીજી?
હા.
ઓવે, મારા મને વીર ભાથીજી આ પેલા જે પેલા સુરો બન્યા એ.
ના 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 ના, એ નહીં.
એવું છે?
ના. કેટલા જાવ તું બા?
ઓવે. મારે જવું તો શું ઘણું આઘું.
ઘણું આગું.
ઓવે, પણ હું શું કીધું, મને કોઈ દેખાયું ના કે, એટલે મેં તમને પૂછ્યું કે ગામમાં ચમ કોઈ દેખાતું નહીં, શું થયું એમ?
હા. હા, કોમમાં બધા કોમમાં જાય છે, હવાના કોમમાં.
એવું છે એમ?
હા, એવું.
આ આ હું આ પેલું કોણ દેખાય છે? હું એને પૂછ્યું તો ખરો, શું કહે છે?
હા, સારું.
હા હા હા. લપ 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 લપ. ઓહો, શું બતાવે છે ઈ? શું બોમ છે? ઓહો, આ શું આયા છીએ? ઓહો, શું શું કર્યું છે? શું દેખાય છે ઈ કરે? શું છે વળી આવું? તમે શાંતિ રાખો. શું કામ મારવા બેઠા છો? ઓહો, હું શું કીધું? હવે શું બતાવો છો? એ શું છે પણ? ઓહો, કોણ છે આ? કોણ છે આ? અને ઈ શું બતાવો છો મને? તો બોલતા નહીં. ઓ ભાઈ, બોલતા નહીં. શું કહેવા શું માંગો છો? એ તો કયો, ઈ શું બતાવો, શું છે ઈ? ઓવે, કોક ઈશારો કરે છે પણ ખબર પડતી નહીં મને. બોલી. ઓ ભા, ઓ ભાઈ, શું બતાવું છે? અને ઓહો, આ શું પહેર્યું છે? આ શું બધું પહેર્યું? અમે તો એવું કઈ પહેર્યું નહીં. તમે શું પહેર્યું છે? ઓહો, ના શું છે હાથમાં? મારું બધું પહેર્યું તો સારું છે. શું કહેવાય વને? ઓહો, એ બાજુ જવું છે મારે. ઓવે, તમારે આપવું છે તો હેડો મારા હંગાથી.
એ ભુરાજી,
યાર કુના વાતો કરો છો તમે? હા,
ઓહો, તમે શું કરો છો ભાઈ?
કુના વાતો કરો તમે?
અરે આ ભાઈને જોયા કે એટલે મેં પૂછ્યું કે તમે ચો જો છો એમ.
હા, ઓવા શું જોઈ છે?
કોણ છે?
હા, હું નામ છે ઈવાની?
ઓવે,
ઓન નામ તો ડોક્ટર સાહેબ છે.
આ ડોક્ટર છે?
ઓવા માંકિંગ.
ઓ, એટલે આ શેના ડોક્ટર?
હા, આપણે ડોક્ટર આપણા વળી ના વળી માણસ ના.
હા, ઓવે,
ઓવા
એટલે આ તો આ પેલા ડોક્ટર નહીં, આ બાબા સાહેબ કિસે તો નહીં.
હા, ઓવા આપણે ઢોલોના ડોક્ટર છે રે તાણ.
અરે એ નહીં, આ તો દેશના બહુ મોટા વૈજ્ઞાનિક છે.
એવું છે, એટલે તાન હું તાણ એમ કહેતો હતો ડોક્ટર.
ઓવે, અને આ દેશ આપણો આઝાદ છે ને એ વખત એને ઘણી મજૂરી કરી, ઘણું કષ્ટ કર્યું.
હા, એવું છે.
ઓવે, અને આપણે અત્યારે આ બધા ફરીએ છીએ ને ખુલ્યા, એ આ આવા બધા માણસોની દયાથી ફરીએ છીએ.
હા, એવું છે.
ઓવે, આ આપણા માટે ઘણો ભોગ આલ્યો અમને તો.
તારે વાત તો સાચી છે હો મારું બેટું, વાત તો સાચી છે. માંકિંગ.
એટલે આવા માણસોના હિસાબે આપણે અત્યારે ઉજળા છીએ, એના પ્રતાપ આપણે ઉજળા છીએ.
હા, આ ઈમો તાન કોટ પહેર્યો છે એવો એમ.
ઓવે, હવે હું શું કરશું, મારે દાઢી બનાવવા જવું છે, એટલે હું હમે શોપ છે એ હું જતા આવું હો, અને તમે ઉભા રહો હોય.
હા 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 હા, એવું છે એમ. હા હા હા, જતા ઉભા રહો, વાત કહું.
ઓવે, હું આવું છું. હો. શું કહો છો?
એ બુડાજી, વાત કહું, થોડા ઉભા તો રહો. એ આપણે ઉભા તો રહો.
શું છે પણ મારા મોડું થાય છે.
શાનું મોડું થાય
અરે મારે બારગામ જવાનું છે ને, મોડું થાય છે.
એવું છે?
ઓવે,
હા, પણ આપણે હંગાત હંગાત જઈએ, પણ હું એ જવું આમ.
હા હેડો કે હો, મારે થોડું કામ છે, હું પતાઈને પછી આવું છું.
હા, તો એવું છે, હેડો. હા હા, વાત સાચી છે હો.
હવે તમે ઉભા રહો.
હા હા,
બોલો, બીજું શાંતિ?
ભાઈ બીજું તો શાંતિ છે એકદમ.
આમાં બરોબર, ડોહીન બધા મજામાં?
હા બુરાજી, એકદમ શાંતિ છે હો.
હા હા, સારું, હું જતા આવું.
હા, જો
હો. ઓહો, આ શોપમાં કોઈ દેખાતું છે નહીં ને. તો જ્યાં ભાઈ તો દયા.
હા ભાઈ
ઓહો હો હો હો, મારું જબરું બનાવ્યું છે ને. ઓહો, બધું નાડો મારે જબરું ચોથી ફિટ કરી આવું. હું શું કીધું, આ દાઢી બનાવી છે મારે, બનાવશો?
હા હા, બનાવી દે. ચલો. હા, બનાવજો.
હોવે, બેહો.
બેહો બેહો. એમ ન બેહાય,
હા, તો ચમ બેહવાન છે?
આમ હમા બેહો.
ઓવે, આ મૂકી આ પકડીને બેહવાન છે તારે.
ના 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 ના, તમે આમ આમ ફરી જાઓ.
આમ ફરી જાઓ.
હા હા, બરાબર બરાબર.
એ આ લ્યો.
આ ટોટિયા નેતા રાખો.
એ ભુરાજી, દાઢી કોઈ કરવી નહીં, લ્યો હડો.
અરે મારા દાઢી કર્યા કે ના ચાલે?
પણ નહીં જાવું આપણે, દાઢી નહીં કરવી, હડો.
અરે મારા દાઢે કરાવી પડે ભાઈ, શું કામ આમ કરો છો પણ?
પણ નહીં કરવી આપણે, દાઢી નહીં કરવી.
અરે મારા દાઢી કરાવવી પડશે, મારા પાસે આવું છું હું, મારે કોમ છે.
પણ આપણે મકઈના મઢી જવું છે આપણે,
અરે પણ મારા છોકરાને હગું જોવા આવે છે, મારે દાઢી કરાવવી પડે.
પણ આ દાઢી નહીં કરવી, હડો આપણે.
અરે મારા નથાબુ, તમે લઈને જો કોક ને બીજાને.
મારું બેટું શું કહેવાનું હવે ને? આ માંકિંગ શું કેવું હવે?
ઓવે પણ મારે નહીં અવાય.
હડો હડો હડો, આપણે દાઢી કરવી જ નહીં આપણે હાલ.
હવે મને શું તમે લઈને જાઓ એમને?
પણ બે દાડા પછી કરજો, કાલે પછી આપણે મઢી જવું છે મક્કાની.
લપા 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 લપા.
આ લપા લપા એટલે હું
એ શું છે, મારા નાનપણથી એક આદત પડી ગઈ છે.
એવું છે તો મારા માંકિંગ
ઓવે મારા નાનપણથી આવી આદત બોલવાની પડી ગઈ.
એવું છે તો આપણા મક્કાના મઢી જવું છે.
ઓવે એ ચો આવ્યું વળી?
આપણા આવ્યું મક્કાના મઢી, આ મક્કા આવ્યું.
જે બાજુ?
હડો, રોડે રોડે જ જવાનું છે.
આ બાજુ. તો પેલા ભાઈ તાનો ઓમ ચમકી છે.
એમ નહીં, આપણે ઓમ જવાનું.
અરે પણ પેલા ભાઈ ઓગળી કરીને મને ઓમ બતાવ્યું.
એ તો એમ બતાવતા હતા, પણ જવાનું ઓમ ભરવાનું હતું.
કેવું છે તો હેડો.
ઓવે હડો હડો.
લપ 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 લપ.
એ હું લપ્પા લપ્પા
હું તો શું કે મારે નાનપણથી આવી આદત પડી ગઈ છે.
એવું છે મારું બેટું, વાત તો સાચી છે હો.
ઓવે ઓવે અને હું શું કીધું?
હા હા,
બોલો બીજું કે શાંતિ છે કે
આ મારે પોણી પીવા જવું ભુરાજી.
પાણી પીવું છે?
ઓવે
તો પાણી તો હવે એક કામ કરો, હેડો મારે હંગાથી પાણી તમને પાવું.
હા, લે હડો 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 હડો.
એ આર્યું ને પાણી જઈને પીતા હોજો.
પણ ભુરાજી આવું પોણી?
તે પાણી તમે ના કીધું પીવાનું?
ભલા આદમી, તમે તો આવું પોણી બતાવો છો.
તમારે પાણી પીવું છે કે તો પછી પીવાનું તો કીધું.
ઓવે પણ આવું પોણી ના પીવાય, એના કરતા હડો થયો આપણે પોણી પીએ એના કરતા આવું પીવાય?
ચોખણ હા લે હેડો.
આપણે પેલી પરબ રે હડો, ઈ આવું પોણી ના પીવાય. હડો.
હવે મારા ધોતી નીકળી જાય છે ને.
હા એવું છે?
હવે વાહ, લપ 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 લપ.
માંકિંગ. આ ભુરાજી એક વાત કહું, આ આપણે પોણી પીવા જ જાહું, પણ હક નહીં હોય પોણી.
બોલો શું કહો? હા પણ તમે લઈ જશો તો પાણી તો હશે કે નહીં હોય?
પણ હડો તો ખરા, જોવા જઈએ આપણે, હોય શક નહીં હોય, હડો તો ખરા.
હું શું કહીશું, આ ગોમમાં એક ખબર ના પડી મને કે કોઈ દેખાતું જ નહીં માણસ.
હા હા,
શું થયું છે?
કોઈ શિખર શું છે એ ખબર નહીં પડતી મને, હું એ જ જોઈ રહ્યો.
એક માણસ જોયો છે મેં બસ.
હા
હા કાકા, હજી તમે હોજ ફરે છો?
ઓહો ભયા શું થયું?
હા
આ દેખાય ને હમા ઈવન પૂછ્યું, એને ઓમ બતાવ્યું મને અને હું આમ જો.
ઓવે એ તો બાબા સાહેબ આંબેડકર છે તાને.
કેવું છે આંબેડકર?
હા, બાબા સાહેબ આંબેડકર સાહેબ છે.
એવું છે?
ઓવે તો તો અમે પેલી પરબ રહી.
પાણી પીવા જવું છે ને? કેવું લેડો
હા
એવું બતાવી એમ ચોખ્ખું હે કે પોણી?
પાણી
આ ચોખ્ખું જ. આ તમે બતાવ્યું એવું જ ના બતાવો. હા મારું બેટું, હા
ચોખ્ખું પાણી છે. ઓવે શું કામ આમ મારો જીવ લેવા બેઠા છો?
ને કા તમે બતાવ્યું એવું દોડા જેવું બતાવે પોણી.
આ આ એમાં ને એમાં તો ડોહી જતી રહી તો.
હા એ ડોહી તો જાય, ચાલો પોણી તો પીએ તો લાગી છે. હા હા, પી લો તમે પહેલા, પછી હું પીવું.
ઓવે
આવે જ પોણી.
ઓવે ઓવે પાણી તો ઓવે
ચોખ્ખું છે કે આમ જોવા જો. ઓવા પાણી ચોખ્ખું છે, મારો ઢોળો તો આવે છે હો ભુરાજી.
ઓવે પીવો ને તઈ તાર બોલ્યા વગર પીવો શાંતિથી.
હમ
હવે જીવની ટાઢા થઈ કા શું તારા આખો દાડો પાણી પાણી.
હા, હવે શાંતિ થઈ ભુરાજી. આ મેરું બાટું આ શું થાય છે ઓય?
આ શું પડ્યું? શું થયું?
આ ઓય સસુડિયું થાય છે ને?
ઓહો, મેં કીધું શું થયું વળી?
હા, સુડ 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 કરતું મારું બેટું.
ઓવે ઓમ શું થયું વળી?
હા,
મારે કીધું પાણી ઉપરથી પેલું નીકળે ચોથી આ.
લે હડો, હવે ભુરાજી ટાઈમ થઈ ગયો છે, હડો જઈએ.
ઓવે આલ્યા મારું બેટા ધોતિયું કેમ આમ કરે?
મારું તો નહીં થતું કે? હા ભુરાજી, લે હડો હડો હડો,
ઓવે ઓવે લડો હવે આ બોકડે બેહવું છે.
બેવું હોય તો બેસીએ,
જો ઘણી વાર સોયલા બેસીએ પછી જઈએ છીએ આગળ.
થોડી વાતો કરીએ ને. હારી
ઓવે પેલા બે ભારી કોઈ ગયા તમે
એ તો આ હોય ફરતા હે ભુરાજી.
ચો.
આ હોય હા
હું શું કીધું, આ પેલા કાળિયાનો કોઈ સમાચાર મળ્યા કે નહીં?
કાર્ય કોઈ હમાસા કરે નહીં, મારો બેટો મારો ફોન ઉપાડતો નહીં.
ચમચો જોશે
શીખર મારો બેટો શું જો છે?
ઓમ તો સાચું કહું તો એનો વિશ્વાસ રખાયો છે જ નહીં.
એના માટે તો હું મંકિંગ કરું છું.
એટલે શું મંકિંગ એટલે
હા, એ મારે આદત પડી ગઈ છે એ મંકિંગ કરવાની.
એવું છે એમ ના, આ કાળિયાના લફડામાં ના ફસાતા પાછા.
હા એમ.
ઓવે ન કે એ પાછો એક નંબરનો જૂઠો જૂઠો માણસ છે.
ઓવા આ આપણે પેલા ભાઈ હતા ને, હું નામ આ કોક હતા હમણાં ભેગા થયા હતા, હું નામ નતા હમણાં આપણે પાણી પીવા ગયા એ.
શું નામ હતું? આ ઓ આ ભાથીજી.
હા ભાથીજી મારો બેટો એને શું ગયા?
ઓવા ભાથીજી. હવે એ ઓમ કઈ જાય તો ચોય જાય તો મને શું ખબર હોય? હવે
ઓવા તો આપણે તને ઓમ બતાવું તો આપણે ઓમ જ જવું પડશે.
હવે જવું જ છો તમારે એમ કયો ને મને.
આપણે મેરી જવું છે માતાજીની હોય, આપણે મક્કનની મઢીમાં જવાનું છે, હડો
શું કીધું તમે? પણ મકાનની મઢીમાં તો જાય, પણ ત્યાં શું છે શું?
દર્શન કરવા જવું છે.
એટલે શેનો દર્શન છે ત્યાં?
એ કણ આપણે હડો તો ખરા, હું લઈ જાઉં તમને, તમે હડો તો ખરા.
જોયેલું છે એમ નહીં? હું શું કીધું, આમ જોયેલું તો સકા પછી આમ ભમાઈને પાછા લાવશો.
હા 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 જોયેલું છે, જોયેલું. અરે જોયેલું જોયેલું, લે હડો હડો.
ઊભા તો રહો લે, આ કોણ આવ્યું છે?
હા પાણ હા
એ તો ખાખા ડોહા.
આ ડોહા તો આ ગયા રે બે જણા.
આ શું કોણ છે?
એ આવો આવો, રોમ રોમ રોમ.
ઓહો, આવો આવો ભાથીજી કા?
હા, રોમ રોમ.
ઓ એનું નામ કા?
ઓ આ ભાથીજી
અરે આપડા બાથીજી આપણે કહેતા તે
આ કઈ ના ડોહા આગા પાછા થોય.
ના, આ
આ
જોવાની આવ્યો એમ કીધું લ્યા. શું કિસ્સા શું વાતો કરે છે?
કોક બેસો બેસો કરે છે.
આ કલાક બે કલાક
પણ હું સાચું કહું,
હા
થી તો હું જોઉં, આ આગા પાછા કઈ ના થોય.
આ હું એનું ઓળખું છું ને ત્યાં સુધી આ પેલા ભાઈ નહીં ગાતા, આ ભાથીજી કલાકાર એ છે.
ઓવા હા
ઓવે આ તો
કોકના
ઓહો એવું છે તાની.
કલાકાર છે મોટા. ઓવે હાલ તમને ખબર પડી જાય કલાકાર છે કે નહીં.
હા
ભાથીજી કેવું છે, મજામાં?
બોલો. હવે મજા આવો.
અને હું શું કહું છું કે તમે કેટલો ગીતો ઉતાર્યો તે
બોલો. ગીતો તો કોઈ ગણ્યો ના ભાઈ,
કીધું ને, મેં કીધું તું કા કલાકાર છે.
વાત સાચી.
ગીતો ઉતાર્યો તો ગણ્યો ના.
હા ખો તમે. હું શું કીધું, એક સારું ભાથીજીનું ગીત સંભળાઈ દેજો મને.
ગો તો ખરા, મજા આવે.
હા, અમારા ડોહો શોખીન છે બાકીજીનો, એટલે
હા, ભાથીજી ભડાકા કરો રે, ભાથીજી ભડાકા કરો રે, વેરીઓ ને મારો બંદૂકની ગોળી,
એટલે આ શું કરે છે?
ગોળી તમને ગોળી ના મારી કાઢું હો, તમને ગોળી ના મારું.
વેરીઓ ને મારો બંદૂકની ગોળી.
કઉ છું, શોખ કોકના ગોમમાં જાવ તો સીધા બેસીએ લગી.
એવું છે?
ઓવે શું ઓદરા નાફા કૂદકા મારો છો?
થોડું ડિસ્કો તો કરવો પડે કે
મોઢું તો ઓદરા જેવું છે, પણ લખાણે તમારો ઓદરા જેવો છે.
એ તો એવું છે તન માંગી.
તારે આખો દાડો ઓદરા કર કર કરો.
તમે ઝઘડો મત, તમારે જાવું છે તો
હા, મારે જાવું છે બાવાની મઢી.
બાવાની મઢી
ઓવે
ઓવે શું આવી છે?
આ બાજુમાં સહી કણ જાવું છે એમ.
ઓવે, એ જ જાવું છે, એ જ વાતો
હા,
ઓવે
કરીએ છીએ અમે.
તે તો આ રસ્તો થઈને જાય છે,
પણ હું શું પૂછું, અમારા હંગાત જોઈએ છે. ઓવે
હંગાત જુઓ.
હા,
હંગાત કોઈ ખારો હોય કે ઘરનો, તો અમને શું છે, અમે નવા છીએ હોય.
પણ તમારે વહેલું બોલવું જોવે. તમે કહીએ ભેગા હતા કલાક બે કલાકથી અમને મળ્યા હતા, પણ એવી વાત જ ના કરીએ મને.
પણ હું શું કહીશું, તમને ટાઈમ હોય મારા જોડે હેડો.
હા, તે અમે આવીએ, એમાં તો મદદ કરશો.
અને આ મહેમાન કોણ છે?
હા, અમારા ભાઈ છે.
ભાઈ છે. એ શું કરે છે?
હોવે, એ કોઈ ના, હાલ તો ઘેર જ છે.
કુંવારા છે?
કેમ, કોઈ હગાઈ કરી છે?
એક ભાડમાં છે મારા.
આ કુંવારા જ છી.
એવું છે?
હોવે.
ડોશી તો લાઈટ નહીં કા?
ના ના, ડોશી ના.
મારું બેટું એવું છે?
હોવે.
ઓ ઓમ જાય છે ને ઓમ જાય, મને માર ખવડાવશે શું?
મારું બેટું મારું બેટું ડોશી લાવ્યું હોય તો એવું થાય કે
ઓવે ઓવે, પણ તમે એક જગ્યાએ સોટો કે તમારા ડોશીનો ઓળ નહીં, બીજાની ડોહીઓ લેવા નાખી પડ્યા છો.
તાણે એટલે મારા બેટ પણ મારા મારા માટે એમ છે કે તમે ના પૂછ્યું તો મારા માટે એમ છે કે ડોશી લાયા છે કે નહીં, એટલે હું એમ સમજ્યો.
શું કીધું? પણ ચોથી ડોશી લાવો, કુંવારા છે હજી ચોથી.
એ એવું છે?
ઓવે જવાન જોગ નહીં દેખાતા, ડોશી થોડા લાવે.
હા, પૂછ્યું તમે?
તારે ડોહા થોડા છે, ડોશી લાવવાના છે.
પૂછો જ ખરા.
પૂછ્યું મેં આ એને ભાઈને પૂછ્યું, કુંવારા
એવું છે
હા,
છે એટલે
બાથીજી?
તમારે ભાડમાં હોય તો કહેજો.
તો હવે આ બધો મેકો હેઠો ને મારે તો જવું છે ઈ હેડો.
હા, લે હડો તાન, લે હડો.
તારે હેડો બાથી જજો તમે અમારા.
મકરમટી જવું છે ને?
ઓવે ઓવે,
ઓવે ઓવે હેજો.
હા, મકરમટી જવું છે.
લે હડજો. હા, વાતો જ કરાઈએ થોડી,
શું કરશું? વાતો આટલી તો વાતો કરીએ છીએ આપણે.
હારી હારી વાતો જ કરાઈએ, ગીતો ગાવાની.
હા તે હું શું કહું છું, એ બાથીજી ઓય આવજો, ઓય આવજો, ઓય આવો, ઓય આવો તમે.
બોલો બોલો બોલો.
આવો તો ખરા.
ઈ કરો છો કોમ છે મારે.
હા, બોલો બોલો બોલો.
હું શું પૂછું, આ ભાઈ હગું કરાવવું છે?
હા, કરાવું છે.
આમ ક્યાંય જોયેલું તો નહીં કા?
ના, ચો જોયેલું નથી તો.
પણ હું શું કહું, હગાઈ તો કરાવું પણ ગીત હારો ગો.
હા, ના ના ભાઈ, હાલ ગીત ગાવાનું છોડી દીધું હાલ.
અલ્યા કહું છું, તમારું એ ભેગું ગોઠવાઈ દેવું.
હેડો, મારા ભાઈનું સારું કરતા હોય તો મારે ગીત ગાવા થાય.
હું શું કહીશું, તમારું એ વળ આવી જાય.
હા, અમારે તો કોઈ ના, પણ અમારા ભાઈનું થઈ જાય તો ઘણું જ છે.
હા તો સારું ગીત ગો. અમારા બહુ શોખીન છે પણ નાચવાનો.
એવું છે?
ઓવે
તો અમારે સારું થતું હોય તો અમે ગીત સંભળાઈ લઈએ.
ગો ગોજો, ડોહા નાચવું પડશે પાછું.
હા હા, નાસવું પડે આપણે બેન.
હા
એ જોવાયો વણઝારો મલક મો, જોવાયો વણઝારો, કુણ સયો બો કુણ સ કેરી, કુણ સયો બો કુણ સ કેરી, કુણ સ વેળવા વાળો મલક મો જો આયો વણઝારો, કુણ સ વેળવા વાળો મલક નો જો આયો વણઝારો, જો આયો વણઝારો, જો આયો વણઝારો.
લે તો શું બોલે? મારું બેટું ગીત તો સારું ગાયું હો.
કલાકાર છે.
એવું છે
ઓવે, આ તો કલાકાર, બહુ મોટા કલાકાર છે.
તો આમ તો ડોશી લઈ આલવી જ પડશે મારે.
ઓવે ઓવે, પણ તમે કેમ આટલા હરખ પગુડા થઈ ગયા છો એ મને કોઈ ખબર નહીં પડતી ને.
હા હા, ડોશી તો લઈ આલવી પડે.
તારા ડોશી હિરો ના પડે કે હરખ પગુડા તમે થઈ ગયો છો, શું છે?
હું લઈ આલું ને ડોશી ઈવન.
પણ તમારો ડોશીનો વોળ નહીં, બીજો શું લઈ આવવાના હતા? એ તો મારા બાળમાં છે એટલે મેં કીધું તું.
હા બરોબર.
ઓવે, તમારા બાળમાં છે છે
સ એક છે સોના છે સોના.
ચોકન છે કેવી છે?
અરે રૂપાળી છે.
મારા લાયક તો રહી કા?
હા અલ્યા યાર બુડા, તમે શેવી વાતો કરો છો?
ઓવે, હું શું કહીશું, આ તો મારો વળ આવતો હોય તો કીધું કરી નાખે, એમ તો ભાઈને પછી બીજું બતાવીશું.
એવું છે?
ઓવે,
તો મારો બેટો એમ કરવું જ પડશે.
પણ તમે આ ઓદરાની માફક આમથી આમ મારું બેટા જો, ઓહો, તમે એક જગ્યાએ બેસી હો તો મને કોમ વાત કરતા ફાવે તો.
ડોશી જો નીકળી જાય છે. પણ તમે પેલા એમ કીધું કે ડોશી હારી એટલે હું અહીંયા આવ્યો.
પણ ડોશી હાલ તમારે શું લેવા દેવા?
એવું છે માનતી.
તો બોલા, બીજું ક્યાં શું છે?
અમારા ભાઈનું સારું છે, એ અમારું
ભાઈ ચમ બોલતા નહીં, બોબડા બોબડા નહીં?
ભાઈ થોડો જેલમાં છે ભાઈ, હાલ ભણવા જાય છે કે એ કઈને કોઈના જોડે બેસતો હોય ના કોઈ ઉઠતો ના, એટલે શરમ લાગે થોડી એવું.
પશુ સુધી શરમ રાખશી પછી. ઓહો હો, બેસતાય નહીં ઉઠતાય નહીં એમ?
ના,
ઓ આમ અમદાવાદ બેહો કાકા.
એમને તો બેસી તો આગા.
પાછો આમ આમ કતરાઈને જોવું છે,
આ જોઈ લેવા તો જોઈ લો તઈ તાર.
પણ આમ હમું કતરાઈને ચમ જોવું છે?
ના ના, હું કા કતરાય તમારું તો તમે એવું સારું કરતા હોય, એવા માટે બાયડી લાવી આલતા હોય.
શું બગાડ્યું અમે? ના ના, કોઈ અમે બગાડ્યું છે શું?
ના ના, કોઈ બગાડી નહીં.
તારા તમે ચેવા રૂપાળા જોઈએ, માલપુઆ જેવા મૂધું છે
ના ના,
હા,
અને આ જોજે કાળા ડોમર જેવા નહીં.
એ તો એવા દેખો પણ આમ ભણેલો ગણેલો માણસ છે.
કે પહેલાથી આવાજ છે શું?
ના ના, એવો છે.
પહેલાથી?
હા, એવો છે.
ઓહો, કોમ વધારે પોકતું હે
કોમ તમે કરાવતા જ નહીં.
તો શું કરાવો છો?
આ ખાલી ભણવા જાય ને લેસન બેસન કરે ઘેર બેઠો બેઠો, બીજું કોઈ ના.
મૂસો ફૂટ ક્યાં ભણે છે?
હા, આ અગિયાર અગિયારમું ચોપડી ભણે, અગિયારમું.
ત્રીજામાં, અગિયારમાં ભણે છે. ઓહો,
એટલે નપાસ કરી પાસ થયું.
ના, પાંચ છે.
પછી સેવી આવશે રૂપાળી.
એ ભણવા ના પાડે છે, પણ હું હરું પડો ભણાવું એને એવું.
એવું છે? સારું સારું, ભણાવો.
હા, એટલે ભણાવો છે.
જો ભાઈ ભણશો ને તો આગળ આવશો, નકર જો આ ડોહો જોઈ લ્યો, આખા ગોમમાં રખડે છે, ભણ્યો જ નહીં, અંગૂઠા સાપશે.
હા, અમે તો નથી ભણ્યા, અમે મજૂરી કૂટી આવ્યા ને એવાને શું કામ મજૂરી કરાવી ગયા એવું હોય.
હો વર થઈ ગયો ડોશી છે તાણ.
ઓહો, તો કેટલો વર્ષ જીવ્યા તમે?
હો વર થઈ ગયો ડોશી છે હવે.
ઓહો,
હવે હું શું કઉ છું, હું પેલા ગલ્લા જઈને આવું છું.
ગલ્લા જ આવું છે.
હોવે હો, બીડી બીડી પીતા આવું.
હા, બિલકુલ.
હા, તમે વાતો કરાવો, લાખુબા વાતો કરાવો.
એવું છે?
હવે
હારું તાને આવો તાન બીડી પીનો.
હું ચાલો બોલો, શાંતિ છે ને?
બસ શાંતિ ચાલ તો.
હા, આ છે એમને બોલતા જ નહીં. આ ભાઈ ભાઈ પહેરવાનું છે, આમ બોલો તો ખરા, થોડી વાતો તો કરો.
એ તો નહીં બોલી,
હા, આપણે ડોશી બોશી લાવીએ, ડોશી લાવવાની છે ને.
તમે વાત કરો તો કરશી વાત.
હોવા લાવવાની.
પેલા ગુરુજી કઈ ગયા તા.
હોવા હોવા ડોસી લાવવાની.
હા, લાંબી છે ને? કેવી લાંબી છે?
હારી લાવજો કે
હારી એટલે કાળી ધોળી.
દોડી લાવજો કે?
હા, પછી પેલી બાડી કોણી કેવી લંગડી કેવી નહીં ચાલે?
ના ના, એ નહીં લાવવી, એ નહીં લાવવી.
અરે આપણે લાવીએ હો. આ ભુરોજી આપવા જ હમણાં આપણે કીએ, હમણાં ભુરોજી કીએ, હમણાં લાવશી હમણાં. શું જ્યાં ભુરોજી? અરે આવો કે બીડી પીધી કે નહીં?
ઓવે આ રહ્યો, શું છે?
હડો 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 હડો.
ઓવે ઓવે ભાઈ, હું આવ્યો પણ હું શું ને હું શું કરવા જતો નિદાન પેલા ગલ્લાવાળા પૂછવા ગયો તો કે આ ભાઈ લખણોના ચેવા છે એ પૂછવા ગયો તો.
ઓને લાડી લાંબા કીધું છે વાત એ છે. હા, એવું જ્યાં હતા બે આવતા.
ઓવે એમને શું કામ જવું પડે મારે?
હા હા, પૂછી લે હડો.
તમે બેહો, હું પૂછ્યું છે કે શું નામ છે?
સુરેશ.
હે, ચમ ખાધું નહીં શું?
સુરેશ. ખાધું છે?
તા ચમ બોલતા નહીં?
બોલે છે.
શું બોલ્યા?
નામ છે સુરેશ.
સુરેશ?
ઓ
ઓહો હો હો, સુરેશ સુરેશ સોન અને કલર કરીને આયા શું?
તો શેમ આટલું શરમોય છે?
ના ના, કલર કરી નહીં આવે.
હે, તો તને શું કર્યું છે?
કલર છે જ એવો.
આ આ આ કલર કંપનીમાંથી છે?
હા, કંપનીમાંથી જ છે.
ઓવે, હું શું કહીશું, તમારે હગું કરવું છે, પહેરવું છે, પહેરવાનું છે તો હું શું કહું કે તમારે પહેલાં તો પેલા બ્યુટી પાર્લરમાં જવું પડશે અને ત્યાં જઈને તમારે આ મોઢું થોડું થોડું ધોવડાવવું પડશે અને ધોવરાઈને રૂપાળા થોડા ધોળા ધોળા પુતરા જેવા થઈ જાવ ને, ગધેડા જેવા થઈ જાવ ધોળા, પછી આપણે આગળ વાત કરશું.
ઓહો, પહેરવાનું. ઓ હા, એ તો દોરાઈ દે. ઓ ઓહો. હા
અને તમારા ભાઈ છે ને એમનું વાત કરીશ બધી, અને તમારે હગું પાકા પાયે કરી દેવાનું છે.
હા,
આમ તમને ગમશે તો ખરું કે છોરી સારી છે?
હા, ગમશે. હા
હા, અને બીજું આમ બધું શાંતિ?
હા, શાંતિ.
પણ શરમ જ ચમ આટલાથી?
શરમ તો આવે જ.
ચમ આવે શરમ? શું કેવું છે લાખુબા?
હા, સાચી વાત છે.
શું સાચી વાત છે?
આમ આ ધંધો બંધો કરે છે કે નહીં? આમ પૂછ્યું કે નહીં?
શું કરો, ધંધો કરો છો? આ તો ભણે છે.
હા, તો મારા બેટો મુકદો તાર નોકરી આવે કે પછી આપણે લાડી લાવવાની છે
ઓવે ભણો. શું આવશે નોકરી? આમ એવું કોઈ આઈડિયા ખરો?
ઓ આઈડિયા છે નોકરી.
શું આવશે નોકરીમાં?
નોકરી લેવાની, શિક્ષક નહીં લેવાની.
પણ શેની નોકરી લેવાની છે? આમ કોક શિક્ષક?
ઓ
ઓહો, ઘડિયા કેટલા સુધી આવડે છે?
બિહાવ.
બ્યા સુધી. આ ડાન ઘડિયો બોલજો.
એ તો બધા ભણવા જાય એટલે.
કેમ તો ભાઈ શરમ
એ થોડો શરમાશે કાકા.
એનાથી હો કશો વાંધો નહીં, એ તો આવી જાય હો, ચિંતા ના કરતા તે તાર.
ઓવે.
એ તો ગમે તે કશું. એ ઉભા રહેજો ભાઈ, હું જવા બસ આવી.
એવું છે?
ઓવે ઓવે, એ ઉભી રાખજો.
હા, તો બધા જો તાને અમે વાતો કરીએ.
હારું હો, આવજો રાખું બા ને મારે.
આ ઈશ્વર ના બસ નકર ફાટી જાય પેલી ગોય.
ઓવે ઓવે, પણ હું શું કહું છું, અમે ઠાઠું પાકી જાય મારું.
હોવે.
ઓવે, પેલા બાળતો નહીં ભાઈ, આ મારું ઠાઠું પાકી આવ્યું ને ચોથી આવા આવ્યા છો.
એમ કોઈ વાગ્યું તો નહીં કા?
ઓવે, આલે બાજુ મારો આખો આ કહે તોડી નાખી ના.
વાગ્યું તો નહીં કા? એવું છે? એટલે તારી
ઓવે, ચોથી આ બાતા નહીં હોય મને તાણે શું કર્યું?
એવું છે? જો તાણે હાડીને જાજો.
ઓવે, ચાલો ભાઈ, એ આવજો લાખુબા.
હા, બનાના બનાના.
હું શું કહીશું, પેલા ભાઈને વાત કરજો.
એ હારું દોડ છે.